નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ શ્રી જગાણા પગાર કેન્દ્ર પ્રાથમિક શાળામાં ધોરણ 8માં અભ્યાસ કરતા 75 જેટલા બાળકોનો દીક્ષાંત સમારોહ શ્રી વિજય હનુમાન સંન્યાસાશ્રમ Palanpur ના શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર જૂના અખાડા સ્વામી શ્રી રામેશ્વરાનંદ ગિરિજી મહારાજની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સ્વામીજીએ તમામ બાળકોને આશીર્વચન આપ્યા હતા. આ શુભ પ્રસંગમાં ગામના સરપંચ પ્રહલાદભાઈ પરમાર, ડેપ્યુટી સરપંચ હરીશભાઈ કરેડ, સીઆરસી કમલેશભાઈ પ્રજાપતિ, દિલીપભાઈ કરેડ, રતિભાઈ લોહ, ભેમજીભાઈ વકીલ સહિત વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં ધોરણ 8ના બાળકોએ પોતાના અનુભવનું વર્ણન કર્યું હતું તથા સ્વામીજીના આશીર્વચન અને મધુરવાણીથી બાળકો બહુ ખુશ થઈ ગયા હતા. સ્વામીજીએ પણ તમામ બાળકોને પોતાના આશ્રમમાં આવી ભોજન લેવાનું આમંત્રણ પાઠવ્યું હતું. એનએમએમએસની પરીક્ષામાં 135 માર્ક મેળવી મેરિટમાં સ્થાન મેળવનાર પ્રજાપતિ કૃપાનું સ્વામીજીના હસ્તે પુસ્તક આપી સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે તમામ બાળકોને શાળા તરફથી શ્રીખંડ, પૂરી અને સૂકી ભાજીનું ભોજન પીરસવામાં આવ્યું હતું. આમ સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના સિનિયર શિક્ષક પ્રવીણભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવ્યું હતું. ધોરણ 8ના તમામ બાળકોને ડેપ્યુટી સરપંચ હરીશભાઈ કરેડ તરફથી બોલપેન ભેટ આપવામાં આવી હતી. તમામ ભોજનની વ્યવસ્થા અમૃતભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી. આમ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહેમાનોનો શાળાના આચાર્ય રતનશીભાઈ પટેલ દ્વારા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો તથા તમામ બાળકોએ ભોજન લીધા બાદ છૂટા પડ્યા હતા.